કેટલો સ્ટોક છે અને બધી નાની લાદી જ છે. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું છે, આપણે ગેંડી પડેલી છે. અને આજે આપણે બધા ઊભી ગેંડી કે ને આનું નામ રહ્યું ને. અને હવે આપણે અહીંયા થોડોક માલ બાકી રહ્યો છે, એટલે હવે એટલા રેકડા નાખી લે ને જો ફરી વતન જાય. જો ઓટોમેટિક, જો અહીંયા ઊભી લાદી આવે, પછી આ બાજુ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે દેહગામ ખાલી કરીને આવતા રહ્યા હતા વાંકાનેર. અને આપણે રવિવારનો વિડીયો નતો મૂક્યો, કેમ કે આપણે રવિવારે ગાડી ભરવા ગયા નતા. અને આજે આપણે સોમવાર થઈ ગયો છે, એટલે સોમવારે અત્યારે જો સવારના 10 વાગી ગયા છે અને આપણે જવાનું છે ગાડી ભરવા. એટલે ગાડી ભરવા અત્યારે આપણે ઊભા છે, જે આપણે વાંકાનેરથી મોરબી રોડ ઉપર જઈને એટલે ત્યાં આપણે ટોલ નાકું આવે છે, એ ટોલ નાકા વટીને આપણે ઊભા રહ્યા છે. અને આપણે જવાનું છે મોરબી ગાડી ભરવા. અને મોરબી આપણે જે જેતપર રોડ આવે ને, એ જેતપર રોડ આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે અત્યારે ઊભા છે કાંતલી કૃપા હોટલ છે ત્યાં. જો આપણે આ ટોલ નાકું છે અને ટોલ નાકાથી હવે આપણે નીકળી છે અને હવે સીધા આપણે આવેલા છે જેતપર રોડ ઉપર. વાંકાનેરનું ટોલ નાકું પાસ કરી લઈને એટલે આપણે અહીંથી ટાઇલ્સની કંપની ચાલુ થઈ જાય તે ઠેઠ આપણે માળિયા સુધી, કેમ કે આપણે અહીંથી 50થી 60 કિલોમીટર સુધીમાં નકર આપણે લાદીના કારખાના છે ટાઇલ્સના. તો આપણે વાંકાનેર પાસ કરીને એટલે ચાલુ થઈ જાય. આપણે અત્યારે જુઓ ક્યુટોન સિરામિકમાં પહોંચી ગયા છે. જો આપણે ક્યુટોન સિરામિક, અનિલ કપૂર.
કેમ કે આમાં અનિલ કપૂરનો લોગો આવે છે, જોવો તમે. અને આપણે વાંકાનેર પાસ કરીએ એટલે ઠેઠ આપણે માળિયા સુધી હેલા જઈએ, નકરા તમને ટાઇલ્સના જ કારખાના દેખાય છે. અને આપણે મિત્રો જવાનું છે જેતપર રોડે. એટલે કારખાનાના નામનું નામ યાદ નથી આપણને, પણ આપણે લોકેશનમાં જોઈ લીધું છે. ત્યાં જાય પછી ખબર પડે કે આપણે ભરવાની શું પોઝિશન છે. કેમ કે આપણે મોરબીમાં ખટારો ભરવા જાય એટલે મિનિમમ 1-2 દી તો ગણી જ લેવાના. 1 બાય 1 હોય તો આપણે વાંધો ન આવે, બાકી બે જગ્યાએ લોડિંગ હોય એટલે 2 દિવસ પકડીને હાલવાનું. અને આપણે બે પોઈન્ટ જ છે લોડિંગના. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા જેતપર રોડે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે જુઓ કંપનીએ પહોંચી ગયા છે જેતપર રોડે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી છે અને આપણા કારખાનાનું નામ છે ક્રેન્જલ ટાઇલ્સ. એટલે આપણે અહીંથી ગાડી ભરવાની છે. અને આપણે જુઓ અહીંયા કન્ટેનર આગળ છે, એક ટેલર છે અને આપણી ગાડી અહીંયા રાખી દીધી છે. એટલે જોઈએ હવે ક્યારે આપણો વારો આવે છે, કેમ કે આપણે બિલ ને એ બધું ત્યાં બિલ્ટીને એવું દઈ દીધું છે અમે ઓફિસે. એટલે જોઈએ હવે ક્યારે આપણો વારો આવે છે ભરવાનો. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને મિત્રો, આપણું લોડિંગ આ વખતેનું થયું છે ગુલબર્ગાનું, જે આની પહેલાં જે આપણે ટ્રીપ મારીને ત્યાંનું જ આપણું લોડિંગ છે. એટલે આપણે પાલટી બીજી છે, પણ ગુલબર્ગા આપણે ભરવાનું છે, કર્ણાટક ગુલબર્ગા. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે છે જેતપર રોડે, પછી મોરબીથી આપણે જેતપર રોડ જઈને ત્યાં આપણે ગાડી ભરવા આવ્યા છે. એટલે હવે જોઈએ હવે ક્યારે આપણો વારો આવે છે અને ક્યારે આપણી ગાડી લગાડે છે. એટલે વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, આપણે જુઓ ગાડી તો ભરાય છે અને આપણે અત્યારે આવતા રહીએ છીએ જમવા. એટલે જમવામાં જુઓ આપણે અહીંયા મુરલીધર હોટલ છે જેતપર રોડ ઉપર, અને અહીંયા અત્યારે જુઓ આપણે જમવા આવી ગયા છે. અને જમવામાં આપણે જુઓ બટેટાનું શાક છે, આ બાજુ દૂધી અને સલાડ છે અને રોટલી. અને જુઓ તમે ભૂંગળા ને એવું બધું આપેલું છે. અને આ બધું ત્રણ ભાતના શાક છે અને આ આપણે છાશ. અને આ આપણે મુરલીધર હોટલ છે, જે આપણે કારખાનું હતું ને એની બાજુમાં જ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આવેલા જાય ગાડીએ.
હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને મિત્રો, આ જમવાનું એક નંબર મળે છે, કેમ કે હોટલ નાની છે પણ સ્વાદમાં કાંઈ ઘટે નહીં એવી હોટલ છે. એટલે અવશ્ય બધા અહીંયા આવજો જમવા. આપણે જેતપર રોડ ઉપર છે મુરલીધર હોટલ, જે આપણે કારખાનું રહ્યું ને ક્રેન્જા, એની બાજુમાં જ છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા જમી લીધું છે અને જમવાના 100 રૂપિયા થાળીના લીધા છે. આપણે બીજે બધા 130, 160, 120 એવા ભાવ છે, પણ અહીંયા 100 રૂપિયાની થાળી છે, પણ જમવામાં કાંઈ ઘટે નહીં એવું જમવાનું મળે છે. એટલે ગમે એ આપણા ટ્રક ભાઈઓ આવતા હોય એટલે આપણે મુરલીધર હોટલે જમવા આવજો. અને આ આપણે હોટલના ઓનર છે, જોવો તમે. શું નામ છે તમારું? વિજયભાઈ. અને એમની જો રોડ ઉપર જ છે મુરલીધર હોટલ. અને આ હોટલનો વ્યૂ છે, જોવો તમે. અરે હોટલ આમ તમે જોવો ને તો તમને એમ થાય નાની, પણ તમે એકવાર જમવા આવો ને તો તમને ખબર પડે સાચી કે ભાઈ કેવો સ્વાદ છે. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય સીધા ગાડીએ, કેમ કે આપણે હવે ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો છે. એટલે હવે હાલ્યા જાય ગાડી બાજુ. જમીને આવતા રહ્યા છે અને જમીન જો અત્યારે પોઈન્ટ ઉપર ગાડી લગાડી દીધી છે, પણ અત્યારે જો સાઈડમાં કઈ એકેય ગાડી લાગેલી નથી, આપણી જ ગાડી લાગેલી છે, લગાડી છે. અને આપણે જો ખાંડ ભરીને આવ્યા છે, એ ખાંડ ભરે છે. જો આપણે ગાડીમાં ખાંડ ભરી છે 3-4 કિલો જેવી. જોવો તમે. એટલે અહીંયા જો મજૂર લોકો છે એ ખાંડ ભરે છે. લગભગ 4-5 કિલો ખાંડ રહી છે અને લાદી રહી લગભગ આપણે નાની હોય એવું લાગે છે. જો તમે, 12 બાય 12 છે. હવે બીજી લગભગ તો આ જ છે, કેમ કે રેકડા ભરીને આવ્યા છે ને એટલે. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે આપણે ગાડી ભરાતા. મિત્રો, આપણે જોવો ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ મિત્રો જોવો આપણે ગેંડી પડેલી છે અને આજે આપણે બધા ઊભી ગેંડી કહે ને, આનું નામ રહ્યું ને એ પેડેસ્ટલ કહેવાય. કેમ કે આપણે થાનમાં બને છે, થાનગઢ. અત્યારે થાનગઢ છે, એટલે પહેલાં થાનગઢ જ હતું, પણ આપણે જ્યારે રહેતા હતા ને ત્યારે થાન રહ્યું એ તાલુકો નહોતો, અત્યારે તાલુકો થઈ ગયો છે થાન. અને આપણે થાનમાં બને છે, આને પેડેસ્ટલ કહેવાય. અને આ રહ્યું એ ગેંડી છે. એટલે ઘણા લોકો જાજે ભેગી એમ કહેતા હોય કે ભાઈ ઊભી ગેંડી, ઊભી ગેંડી, પણ આનું સાચું નામ છે એ પેડેસ્ટલ કહેવાય. એટલે અહીંયા જો અત્યારે આ ગાડીમાં ગમે એમાં ભરવાનું છે, આપણી ગાડીમાં તો નથી નાખવાનું. અને આપણે જુઓ રેકડા હવે ભરી ભરીને આવે છે, પણ જોવી હવે કેટલી વાર લાગે છે એ. મિત્રો, આપણે આ બાજુ હાલ્યા જાય, કેમ કે આ બાજુ જોવા લાદી રહી ગ્લેજ ને એવું થાય છે, કેમ કે સાઇઝિંગ ઉપર હેલી જઈએ. અહીંથી આગળથી થપ્પા જવા દે અને અહીંયા રેક ઉપર હેલી જાય. જોવો તમે, જો ફરી વતન જાય, જો ઓટોમેટિક. જો અહીંયા ઊભી લાદી આવે, પછી આ બાજુ આડી થઈ જાય. જોવો તમે, 12 12 18 છે, 12 બાય 12 નહીં પણ 12 18 છે. જો કેમ કે આવડું આ ગ્લેઝ થતું હોય છે, કેમ કે આ બિસ્કિટ કહેવાય. હવે આની ઉપર ગ્લેઝ થઈને અને પછી ભઠ્ઠીમાં વહી જતી હોય. જો સામેની સાઈડ ભઠ્ઠી આવડી આ, એમાંથી પછી લાદી બનીને કમ્પ્લીટ નીકળે. અને મિત્રો, આપણે જુઓ ગોડાઉનનો સ્ટોક, તમે જુઓ કેટલો સ્ટોક છે. અને બધી નાની લાદી જ છે, જે કાંઈ વિટ્રીફાઈ લાદી નથી. 12 18 છે, 12 બાય 12 છે, તો બે જ લાદી છે જાજી. અને ગોડાઉનમાં તમે સ્ટોક જોવો, કંઈ ઘટે નહીં એટલો સ્ટોક છે. ના રહ્યો એ એક્સપોર્ટ માલ થવાનો હોય છે. એટલે જોવો બધું આ વિદેશમાં જવાનું હોય એટલે આ રીતનું પેકિંગ કરે. અને એ બહાર આપણે કન્ટેનર રહીએ ને, એ કન્ટેનરમાં ભરવાનું હોય છે. અને આપણા રેકડા જોવો ચાલુ જ છે, આમથી ભરી ભરીને આવે છે. અને અહીંયા આપણે લોડિંગ ચાલુ છે.
જોવી હવે કેટલી વાર લાગે છે. અડધી ગાડી ભરાઈ ગઈ છે અને હવે આપણે અહીંયા થોડોક માલ બાકી રહ્યો છે, એટલે હવે એટલા રેકડા નાખી લે ને એટલે આપણે અહીંયા ગાડી પૂરી થઈ જાય અને પછી આપણે જવાનું છે બીજી જગ્યાએ. કેમ કે આપણે અડધી ગાડી તો ભરાઈ ગઈ છે અહીંયા, એટલે વધીને આપણે અહીંયા સુધી આવશે માલ કે આપણે અહીંયા પૂરું થઈ જાય છે લોડિંગ અને પછી જવાનું છે આપણે બીજી જગ્યાએ. એટલે જે આપણે બીજી જગ્યાનું લોકેશન લેવાનું છે, કેમ કે આપણે જે બીજી જગ્યાનું કારખાનું રહ્યું ને એ આપણને ખબર નથી. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી અને આપણને લોકેશન નાખી દે એટલે પછી આપણને ખબર પડશે કે કઈ જગ્યાએ જવાનું છે. કેમ કે આપણે અત્યારે જેતપર રોડ ઉપર છે, પછી બીજું કારખાનું કયા રોડનું આવે છે એ હવે આપણને લોકેશન આવે પછી ખબર પડે. વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું છે આપણે ગુલબર્ગા કર્ણાટકનું, એટલે આપણે જે આની પહેલાં ટ્રીપમાં ગયા હતા ને એનું લોડિંગ છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે આપણે અહીંયા અને પછી આપણે આવેલા છે બીજા કારખાને લોકેશન આવે પછી. ગાડી ભરાઈ ગઈ છે અહીંયા અને હવે જઈશે આપણે બીજી જગ્યાએ, કેમ કે આપણે બીજી જગ્યાનું લોકેશન આવી ગયું છે. એટલે એ આ કારખાનું આપણે જાજુ આઘું નથી, અહીંથી 5-6 કિલોમીટર જેવું થાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય બીજી જગ્યાએ, કેમ કે અત્યારે આપણે 5માં 15 મિનિટની વાર છે કે આપણે અહીંયા આગળ ગાડી ભરાઈ ગઈ છે. ક્રેન જા. એટલે હવે આપણે હાલ્યા જાય બીજી જગ્યાએ અને આપણે જેતપર રોડ બાજુ જવાનું છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય બીજા કારખાને અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. કેમ કે આ કારખાનું આપણે જોવો રોડ આગળ જ હતું, રોડથી સહેજ અમથું અંદર હતું. હવે આપણે અહીંથી ટર્ન મારી દે ડ્રાઈવર સાઈડ, સીધું આપણે આવી જાય બીજું કારખાનું જ્યાં આપણે જવાનું છે ને એ કારખાનાનું કંઈક નામ તો સારું છે પણ આપણને બહુ નથી આવડતું, ત્યાં જાય પછી ખબર પડે.
હવે મિત્રો, આપણે જુઓ બીજી જગ્યાએ પહોંચી ગયા છે અને બીજી જગ્યાએ અત્યારે જુઓ આપણે કાંટો કરાવીને અને ગાડી રાખી દીધી છે સાઈડમાં. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા કારખાનું છે આ મોટું. એટલે જુઓ આપણે ગાડીઓ અહીંયા ફૂલે ફૂલ છે, પાર્કિંગ ભરેલું. આ બાજુ પાવડરની ગાડીઓ છે અને આ બાજુ સામે ટાઇલ્સનું લોડિંગ ચાલુ છે. અને અહીંયા જુઓ આપણે ટેલર છે, બીજી આપણે ગુજરાતની ગાડી પડી છે અને આમે બે આપણે લોડિંગ પોઈન્ટ છે. એટલે જોવી હવે આપણો વારો ક્યારે આવે છે. અત્યારે તો આપણે જો અહીંયા પાર્કિંગ સાઈડમાં રાખી દીધી છે ગાડી. એટલે આપણે બે ટેલર, લગભગ ચાર ગાડીઓ ભરાઈને પછી આપણો વારો છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. અને આપણે તો આ મોટી ટાઇલ્સનું કારખાનું છે. આ કારખાનાનું નામ હવે વિચિત્ર છે, કંઈક સી ઉપરથી નામ છે, બહુ આપણને ખ્યાલ નથી. આપણે તો લોકેશન ઉપર આવ્યા હતા. એટલે હવે આપણે બિલ્ટીને એવું બધું જમા કરાવી આવ્યા છે. હવે ક્યારે આપણને બોલાવે એની આપણે રાહ છે. જોવી આપણને હવે ક્યારે બોલાવે છે. મોરબી બાજુ આવતા હોય ને તો હજી આ લચ્છી રહીને લચ્છી અવશ્ય પીજો. બધી દુકાને મોરબીમાં મળી જાય છે, નાની દુકાન હોય કે મોટી દુકાન હોય. કેમ કે આ લચ્છી રહીને એક નંબર આવે છે, કાંઈ ઘટે નહીં એવી 20 રૂપિયાની આવે છે. એટલે આપણે મોરબીમાં ગમે એ દુકાને તમે જઈશો ને ત્યાં આ લચ્છી આપણને મળી જશે. એટલે હવે આપણે લચ્છી પીવી, કેમ કે આ લચ્છી એક નંબર આવે છે. એટલે અહીંયા મોરબી બાજુ આવતા હોય તો લચ્છી પીવાનું ન ભૂલતા, કેમ કે આનો ટેસ્ટ રહ્યો ને એ આવો અલગ જ આવે છે. કેમ કે આપણે ઘણીવાર આપણે અહીંયા ગાડી ભરવા આવીને એટલે આ લચ્છી પીતા હોય છે. એટલે આ બાજુ આપણે મોરબી બાજુ આવો ને તો લચ્છી એકવાર ટ્રાય કરજો. એટલે હવે આપણે લચ્છી પી નાખી. મિત્રો, આપણે હવે લચ્છીને ટ્રાય મારી. એક નંબર લચ્છી આવે છે. અને આ લચ્છીમાં નહીં કોઈ ડ્રાયફ્રૂટ કે નહીં કોઈ વસ્તુ, લચ્છી તમે પીવો ને એટલે સ્વાદ કંઈ ઘટે જ નહીં, એવો સ્વાદ આવે છે. અને આ લગભગ આપણે કેસર પિસ્તા આવે ને એ લચ્છી છે. એટલે હવે આપણે લચ્છી પી લઈ અને પછી આપણે ગાડી ભરવાનું કંઈક ગોઠવીએ. અને આપણે જોવો અત્યારે ગાડીઓ અહીંયા પડી છે ઘણી, જોવો તમે. તો આપણો વારો ક્યારે આવે એ જોવી હવે.